નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે જે બહારની વસ્તુ છે તે આપણા શરીરના, એટલે કે આ આપણે કાન, નાક અને ગળામાં કંઈ સલવાઈ જાય અથવા તો અટવાઈ જાય તો તેના માટે તેને આપણે બહાર કાઢવા માટે કેવા પ્રયાસ આપણે કરી શકીએ અને કઈ કઈ બાબતની કાળજી લેવી જોઈએ તેની સંપૂર્ણ માહિતી અથવા તો સંપૂર્ણ સમજૂતી આપણે આ વિડીયોમાં મેળવશું. તો સૌથી પહેલાં તો શું આપણે કાળજી લેવી જોઈએ? તો જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિનું કાળજીપૂર્વક આપણે મૂલ્યાંકન કરવું જોઈએ ને કંઈ વસ્તુ જો આપણા શરીરના ભાગમાં અટવાઈ જાય તો તેના લીધે ચેપ છે, બળતરા છે અથવા તો આસપાસની જે પેશીઓ છે તેમાં નુકસાન થઈ શકે છે. તો હવે આપણે સૌથી પહેલાં તો થ્રોટ એટલે કે જે ગળું છે, તો ગળામાં કઈ વસ્તુ અટવાઈ જાય તો તેના માટે આપણે શું પ્રક્રિયા હાથ ધરવી જોઈએ? તો ગળામાં કેવી વસ્તુ અટવાઈ શકે? તો નાના રમકડા છે, માળા છે, સિક્કા છે અથવા તો જે ખાદ્ય વસ્તુઓ છે તે આપણા ગળામાં અટવાઈ શકે છે. ગળામાં વસ્તુ અટવાય તો તેના માટે ટેકનિક યુઝ થાય છે. તો જેમાં જે ટેકનિકને આપણે હેલ્મિક મેન્યુઅલ ટેકનિક કહીએ છીએ. તો સૌથી પહેલાં તો જે અડલ્ટ લોકો છે તેમાં કંઈ આવી પરિસ્થિતિ સર્જાય તો તેના માટે આપણે થ્રસ્ટ અબડોમિનલ મેન્યુઅલનો યુઝ થાય છે. તો તેમાં કઈ રીતે તે પ્રક્રિયા આપણે હાથ ધરવી જોઈએ અથવા તે પ્રક્રિયામાં શું હોય? તો એ પ્રક્રિયામાં સૌથી પહેલાં તો જે વ્યક્તિ છે તેને ગળામાં બહારની વસ્તુ અટવાઈ ગઈ હોય તો સૌથી પહેલાં તેને જે પેટનો ભાગ છે તેને વ્યવસ્થિત રીતે પાછળથી ટાઈટ પકડી લેવાનો, પકડી અને અંદરની સાઈડ અને ઉપરની સાઈડ બરાબર પ્રેશર આપવાનું, જેથી કરીને આપણે જે વસ્તુ છે તે બહાર કાઢી શકીએ. અને જે માથાનો અને ભાગ છે તેને આગળની સાઈડ થોડોક નમેલો રાખવાનો. આપણે આ પ્રયાસ કરી શકીએ. અને એના સિવાય અને 5થી 6 વાર જે પીઠનો પાછળનો ભાગ છે ત્યાં આપણે હળવેકથી મારવું જોઈએ, જેના લીધે કંઈ ગળામાં વસ્તુ અટવાઈ ગઈ હોય તો તેને આપણે બહાર કાઢી શકીએ. હવે આ ટેકનિક છે તેનો યુઝ આપણે અડલ્ટ લોકો છે તેમાં કરી શકીએ. પણ જો વ્યક્તિ છે એ વધારે પડતો મોટાપો ધરાવતો એટલે કે ઓબેસિટી ધરાવતો અથવા તો કોઈ સ્ત્રી છે કે જે પ્રેગ્નેન્ટ છે તો તેમાં આપણે શું કરવું જોઈએ? કેમ કે પ્રેગ્નેન્ટ સ્ત્રી છે તો તેમાં આપણે પેટને પ્રેશર આપી અને ગળાની વસ્તુ બહાર કાઢવાનો આપણે પ્રયાસ ન કરી શકીએ, કેમ કે તેના લીધે પણ તેના બાળકને નુકસાન થઈ શકતું હોય. અને જો પેટ વધારે હોય, એટલે કે જે મોટાપો ધરાવતા હોય વ્યક્તિ, તો એને આપણે પાછળની સાઈડથી બંને હાથેથી, બરાબર, વ્યવસ્થિત રીતે પ્રેશર ન આપી શકીએ. એટલે એના માટે આપણે શું કરવું જોઈએ? તો તેવા લોકો હોય તેના માટે આપણે ચેસ્ટ થ્રસ્ટ મેન્યુઅલનો આપણે ઉપયોગ કરી શકીએ. એટલે કે જે છાતીનો ભાગ છે તેને બંને હાથેથી વ્યવસ્થિત ટાઈટ પકડી લેવાનું અને સેમ જે આપણે અબડોમિનલ એટલે કે પેટમાં જે આપણે પ્રયાસ કર્યો, બરાબર, કે ઇનવર્ડ અને અપવર્ડ, અંદરની સાઈડ અને ઉપરની સાઈડ, બરાબર, પ્રેશર આપી અને ગળાની વસ્તુ છે તેને બહાર કાઢવાનો પ્રયાસ કરવો જોઈએ. હવે આ આપણે વાત કરી પ્રેગ્નન્સી અને મોટાપાવાળા વ્યક્તિની. હવે જો કોઈ નાનું બાળક હોય તો નાના બાળકમાં આપણે શું પ્રયાસ કરવો જોઈએ? તો કોઈ નાનું બાળક હોય તો બાળક છે તેને આપણે ઉલટું કરી દેવાનું, એટલે કે ઉલટું કરી અને એને માથું નીચે રાખી દેવાનું. જે પીઠ એટલે કે સ્પેક્યુલમ રિજિયન છે, એટલે કે જે પાછળની સાઈડ છે એને 5થી 6 વાર હળવેકથી ખપકારવાનું, જેથી તે વસ્તુને આપણે બહાર કાઢી શકીએ. ને વાયુ માર્ગ છે તેને જો વાયુ માર્ગ છે તેમાં સામે જો કોઈ વસ્તુ દેખાતી હોય તો તેને આપણે ફોર્સેપ વડે હળવેકથી જો કાઢી શકીએ તો કાઢી લેવાની. અને જો તે અન્નનળી સુધી પહોંચી ગઈ હોય તો એના માટે અમુક ખાસ પ્રકારની પ્રક્રિયાઓ છે તે હાથ ધરવામાં આવતી હોય છે. હવે આપણે આગળ જોઈએ તો આપણે એર એટલે કે કાનમાં કંઈ ઓબ્જેક્ટ અથવા તો કંઈ વસ્તુ છે તે અટવાઈ ગઈ હોય તો તેના માટે આપણે શું કરવું જોઈએ? જે આ ફોટો છે, બરોબર, તે આપણે નવજાત શિશુ છે તેની આપણે જોયું હતું કંઈ ગળામાં અટવાઈ જાય તો તેના માટે શું પ્રયાસ કરવો જોઈએ? તો બાળકનું જે માથું છે એને નીચે રાખી ઉલટું કરીને 5 વાર એને 5થી 6 વાર હળવેકથી તેને જે શોલ્ડરનો ભાગ છે ત્યાં ધ્રુજવવું જોઈએ અથવા તો હળવેકથી મારવું જોઈએ, જેથી ગળામાં કઈ વસ્તુ હોય તો બહાર કાઢી શકીએ. હવે કાનમાં કઈ વસ્તુ અટવાઈ ગઈ હોય તો તેના માટે આપણે શું પ્રયાસ કરવો જોઈએ? તો કાનમાં કંઈ વસ્તુ અટવાઈ ગઈ હોય તો ઓબ્જેક્ટ જો સામે દેખાય ને જો પકડાય એમ હોય તો પકડી કાઢી લેવું જોઈએ, પણ તેમાં એવી વસ્તુ દાખલ ન કરવી જોઈએ જેથી જે અટવાઈ ગયેલ વસ્તુ છે એ વધારે અંદર જતી રહે. ને એના સિવાય કે ગરમ પાણી અને રબરની જે સિરિંજ છે તે લઈ અને તેનો ઉપયોગ કરી અને જે પાણી છે એને એરમાં પ્રેશર દ્વારા જવા દઈએ, જેના કારણે લીધે પણ આપણે કંઈ વસ્તુ અટવાઈ ગઈ હોય તો એને બહાર કાઢી શકીએ. એટલે કાન માટે આવો આપણે સારવાર આપી શકીએ. હવે આગળ તો નોઝ એટલે કે નાક. હવે નાકમાં કંઈ વસ્તુ અટવાઈ જાય અથવા તો નસકોરા છે એને તરત જ બંધ કરી દેવા જોઈએ બંને નસકોરા, કેમ કે નાકમાં કંઈ વસ્તુ અટવાઈ જાય ને જો શ્વાસ નાકેથી લે તો વસ્તુ છે એ વધારે પડતી અંદર જતી રહેવાની શક્યતા રહે છે. જો તે શ્વાસ એની મેળાએ લઈ શકે તો એને મોઢા દ્વારા શ્વાસ લેવા માટે કહેવું જોઈએ અને જો શ્વાસ લેવામાં એને તકલીફ થતી હોય તો એને પોઝિટિવ શ્વાસ આપવો જોઈએ, જેમાં તમે માઉથથી માઉથ શ્વાસ આપી શકો અથવા તો જો અંબુ બેગ છે તો અંબુ બેગ દ્વારા પોઝિટિવ શ્વાસ આપી શકો. ને તેને બહાર કાઢવા માટે સક્શન મશીન છે તેનો પણ આપણે યુઝ કરી શકીએ. ને જો એના સિવાય જો આપણે અમુક પ્રક્રિયાનો ઉપયોગ કરવો હોય તો જે નસકોરું છે જેમાં વસ્તુ અટવાઈ ગઈ છે એ નસકોરાને બંધ રાખવાના અને માઉથ દ્વારા શ્વાસ લઈ અને નસકોરા દ્વારા બહાર કાઢવાનો પ્રયાસ કરવાનો. જો તેનાથી જો વસ્તુ બહાર આવી જતી હોય તો પછી આગળ કંઈ પ્રક્રિયા કરવાની જરૂરિયાત રહેતી નથી. પણ જો તો પણ ન આવે તો આપણે સક્શન મશીન છે, અમુક ઇન્સ્ટ્રુમેન્ટ છે તેનો ઉપયોગ કરી અને નાકમાંથી જે અટવાઈ ગયેલ વસ્તુ છે તેને બહાર કાઢવા માટેનો પ્રયાસ કરવો જોઈએ. એટલે આ વિડીયોમાં આપણે નાક છે, ગળું છે ને કાન છે એમાં જે બહારની વસ્તુ છે તે અટવાઈ જાય તો તેના માટે આપણે કેવા પ્રયાસ કરી શકીએ અને કેવી કેવી ટેકનિકનો ઉપયોગ કરી શકીએ તેવી માહિતી મેળવી છે. પણ એના આ ટેકનિક સિવાય પણ ક્યારેક એવું બને કે આવી ટેકનિકનો કે પ્રક્રિયાનો ઉપયોગ કરીએ તો પણ તે વસ્તુ છે એ બહાર આપણે કાઢી શકતા નથી. તો તેના માટે અમુક પ્રકારના જે ઇન્સ્ટ્રુમેન્ટ છે તેનો યુઝ થતો હોય, જેમાં એર છે એટલે કાન છે તો એમાં ઓટોસ્કોપ છે, એલિગેટર ફોરસેપ છે, સક્શન ટીપ છે અથવા તો વાયર લૂપ છે અને રાઈટ એંગલ હુક છે. આવા બધા ઇન્સ્ટ્રુમેન્ટ છે તે આપણે કાન માટે ઉપયોગ કરી શકીએ. અને જો ગળું છે તો ગળા માટે છે તેને આપણે સક્શન કેથેટર દ્વારા અથવા તો જે વોટર ઇરિગેશન એટલે કે સિરિંજમાં પાણી ભરી અને કાનમાં પ્રેશર પાણી દાખલ કરી અને જે વસ્તુ છે એને બહાર કાઢવા માટે પ્રયાસ કરવામાં આવે છે તે, અને ફોરસેપ એટલે કે ફોરસેપ દ્વારા તેને પકડીને બહાર કાઢવામાં આવે છે. તેવી જ રીતે જે ગળું છે તો ગળામાં પણ બરાબર ફોરસેપનો ઉપયોગ કરી વોટર ઇરિગેશન કરી અથવા તો સક્શન જે કેથેટર છે તેનો ઉપયોગ કરીને આપણે તે વસ્તુ કાઢવા માટેનો પ્રયાસ કરી શકીએ.
એટલે અમુક જે બેઝિક પ્રક્રિયા જે છે, સામાન્ય પ્રક્રિયા કે જે તમે પાણીનો બરાબર ઉપયોગ કરી શકો, અથવા તો કંઈક જીવજંતુ ગયું હોય કે જીવજંતુ કાનમાં પડ્યું હોય તો તમે તેલ નાખી ને તેને બહાર કાઢવા માટેનો પ્રયાસ કરવો જોઈએ. અથવા તો કંઈ ગળામાં સલવાઈ ગયું હોય તો એના માટે તમે પેટમાં દબાણ આપી, બરાબર, અંદરની સાઈડ અને ઉપરની સાઈડ દબાણ આપીને કાઢવાનો પ્રયાસ કરો, અથવા તો પાછળ શોલ્ડરમાં બરાબર 5 થી 6 વાર મારીને બહાર કાઢવાનો પ્રયાસ કરો. આવા જે સામાન્ય પ્રયાસ છે, સામાન્ય પ્રક્રિયા છે તે આપણે ઘરે પણ અથવા તો ફર્સ્ટ એડમાં પણ તેનો ઉપયોગ કરી શકીએ. પણ જે ફોરસેપ છે, વોટર ઇરિગેશન છે, સક્શન દ્વારા અથવા ફોરસેપ દ્વારા કે જે પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે તે મેડિકલ અથવા તો આરોગ્ય કર્મચારી દ્વારા અથવા તો કોઈ આરોગ્યને લગતા વ્યક્તિ દ્વારા જ પણ તેવા પ્રયાસ કરવા જોઈએ. તે સામાન્ય માણસ તેવા પ્રયાસ ન કરે તે વધારે સારું રહે. ને તે માહિતી જે ઇન્સ્ટ્રુમેન્ટથી લઈને જે વસ્તુ ઉપયોગ થાય છે તે માહિતી આપણે આરોગ્ય કર્મચારી માટે જ ઉપયોગી છે. સામાન્ય લોકો છે તેને માત્ર અમુક જે પ્રયાસ છે એ પ્રાથમિક સારવારના તેવા જ હાથ ધરવા જોઈએ અને જેટલો એને ખ્યાલ છે તેવા જ પ્રયાસ કરવા જોઈએ ને જેમ બને તેમ વ્યક્તિને નુકસાન ન થાય તેની સંપૂર્ણપણે કાળજી કરવી જોઈએ અને વ્યવસ્થિત તેને વાતાવરણ પૂરું પાડવું જોઈએ. તો આજે આપણે આ વિડીયોમાં નાક, ગળું અને કાનમાં કંઈ બહારની વસ્તુ અટવાઈ જાય તો તેના માટે કેવા આપણે પ્રયાસ કરી શકીએ અને હોસ્પિટલમાં આપણે કેવી સારવાર આપી શકીએ તેના વિશેની માહિતી મેળવી છે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.